જય મહાદેવ, જય માતાજી. આપને કોઈ પણ ઋણાનુબંધ વિશે જાણતા, નવગ્રહમાંથી ચંદ્રગ્રહ છે, એમાં માતાને કે સ્ત્રી રૂપેના કોઈ પણ ઋણાનુબંધ બરાબર ન હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, સ્ત્રી પ્રત્યેથી કોઈ પણ સંબંધોમાં તકલીફ થતી હોય, આપઘાત કરનાર વિચાર કરવાના વિચાર આવતા હોય, મનોબળ નબળું પડતું હોય, ડિપ્રેશન કે કોઈ માનસિક સ્થિતિ ખરાબ હોય કે કોઈ પણ એવા કાર્ય ન કરી શકતા હોય કે કોઈની સાથે લેણું ન હોય, માતા, બેની, દીકરી વગેરે સાથે, તો તમે ચંદ્રમાની પૂજા કરજો, ચંદ્રના દર્શન કરજો, પૂનમ ભરજો, સોમવાર કરજો, શિવલિંગ ઉપર અભિષેક ત્રણ કરજો, પાણીનો, પછી દૂધનો ને પાછો પાણીનો, અબીલનો, સફેદ ચંદનનો, આ બધું કરવાથી તમને ખૂબ સફળતા મળશે. અને મારી યુટ્યુબ ચેનલમાં Sacho Rah એ સર્ચ કરશો તેમાં લાંબા વિડીયા છે, એ તમે બધું જોશો, તેમાંથી તમને ખૂબ માહિતી મળશે. ચંદ્રગ્રહ અને ચંદ્રગ્રહ સાથે કયા ઋણાનુબંધ, સ્ત્રીઓ સાથે જે કનેક્શન છે એ જાણવા મળશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. જય મહાદેવ, જય માતાજી.